ભરૂચના અંકલેશ્વરમાં ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ દ્વારા લોક સુનાવણી કરવામાં આવી હતી અને રૂપિયા 205 કરોડ રૂપિયાના ખર્ચે કેટલાક ગામોના જમીનમાંથી ફૂડ ઓઇલ અને કુદરતી ગેસનું ઉત્પાદન કરવાની પરિયોજના માટે શારદા ભવન ટાઉન હોલ ખાતે પર્યાવરણ લોક સુનાવણી યોજવામાં આવી હતી. આ સુનાવણીમાં પ્રાંત અધિકારી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજિયોનલ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ ગ્રામ પ્રતિનિધિઓની પાકી હાજરીના કારણે તે આ લોક સુનાવણી રદ કરીને નવેમ્બરની યોજનાની માંગ કરી હતી, જેના કારણે આ મામલો ચર્ચાનું કેન્દ્ર પણ બન્યો છે.
ગામજનોની જે કંઈ રજૂઆત કે જે કંઈ સૂચનો છે કે આવેલા છે એ તમામે તમામનું પ્રોજેક્ટ પ્રપોનન્ટ દ્વારા સંતોષકારક ઉકેલ મેળવવામાં આવશે. લેખિતમાં જે કંઈ અમને 5 ફરિયાદો મળી છે કે સૂચનો મળ્યા છે એ તમામે તમામ સૂચનોને ન્યાય આપવામાં આવશે અને પ્રજાનો જે કંઈ રજૂઆત છે કે પ્રજાનો જે કંઈ આક્રોશ છે, ખાસ કરીને સ્થાનિક રોજગારીનો પ્રશ્ન વધારે ઉપસ્થિત થયેલો, તો સ્થાનિક રોજગારીને પ્રાધાન્ય આપવામાં આવશે.
ગુજરાત પેટ્રોલિયમ કંપની તરફથી સુનાવણી, ગુજરાત પોલ્યુશનની સુનાવણી, જ્યાં લોક સુનાવણી હતી ત્યાં અમે હાજર રહ્યા હતા ને તેની અંદર 70 ગામ હતા, પણ 70 ગામની અંદર ખાલી 30 જ ખેડૂતો હતા ખાલી. આ સુનાવણી ઓલરેડી હોય જ ના શકે, એને એ મુલટે એ રિજેક્ટ કરવી જોઈએ.